મુકુન્દરાય વાર્તા, જેના લેખક છે રામનારાયણ વિશ્વનાથ પાઠક. રાવૈયા જેવડા એક નાનકડા ગામના પ્રતિષ્ઠિત મીન્સ કે રેપ્યુટેડ એક વૃદ્ધ બ્રાહ્મણ રઘુનાથ ભટ્ટની આ વ્યથા કથા છે. તેમનો પુત્ર મુકુંદ શહેરની કોલેજમાં ભણે છે અને પોતાના મિત્રો સાથે રજાઓ ગાળવા માટે ગામ આવી રહ્યો છે. એવો ટેલિગ્રામ મળતા જ રઘુનાથ ભટ્ટ અને તેમની વિધવા દીકરી ગંગા રાજીના રેડ થઈ જાય છે. રઘુનાથ ભટ્ટની પત્ની હરકોર તો મુકુંદ અને ગંગાની બાલ્યાવસ્થામાં જ ગુજરી ગયેલી, એટલે માતાની ગેરહાજરીમાં પોતાના નાના ભાઈને ઉછેરવાની જવાબદારી બહેન ગંગાએ બખૂબી નિભાવી. પોતાની માતાના મૃત્યુ બાદ એણે પોતાના પિતાને પણ સાચવી લીધા અને ઘરની તમામ જવાબદારીઓ પોતાના વૈધવ્યનો ભાર ઉચકતા ઉચકતા એણે નિષ્ઠાપૂર્વક સંભાળી લીધી. પિતાને એમ કે પુત્ર શહેરમાં ભણી ગણીને કુળનું નામ રોશન કરશે ને કંઈક ઠેકાણે પડશે, પણ મુકુંદ તો નગર સંસ્કૃતિનું સંતાન બની ગયો. પૈસાદાર મિત્રોની સોબત અને કોલેજની આબોહવાએ એને જાણે કે પાંખો આપી દીધી અને તે ભણવાને બદલે રમતગમતના રવાડે ચડ્યો અને છોકરીઓની દોસ્તીના રંગે રંગાયો. વળી મુકુંદને પૈસાદાર દેખાવાનો નશો ચડ્યો, એટલે પોતે એક ગરીબ બાપનો દીકરો હોવા છતાં પણ પોતે એક અમીર બાપનો દીકરો છે એવા વહેમ અને ઢોંગમાં એ સપડાયો અને ખોટા ખોટા બહાના બનાવીને પિતા પાસેથી પૈસા મંગાવતો રહ્યો અને રઘુનાથ ભટ્ટ તેની દરેક ઈચ્છા પૂરી કરતા ગયા. કયો બાપ પોતાના દીકરા માટે આવું ન કરે? પણ બિચારા રઘુનાથ ભટ્ટને ક્યાંથી ખબર કે હું તો દૂધ પાઈને સાપ ઉછેરી રહ્યો છું. પિતા પુત્રના અને બહેન ભાઈના આવવાના સમાચાર સાંભળીને ઝાલ્યા જલાતા નહોતા. બહેન ગંગાએ તો ખૂબ જ પ્રેમથી રસોઈની તૈયારી પણ કરી દીધી, પણ મુકુંદ જેનું નામ આવતાની સાથે જ બરાડ્યો કે મેં ક્યારનો ટેલિગ્રામ કરી દીધો હતો, હજુ સુધી રસોઈ તૈયાર નથી થઈ. રસોઈ તૈયાર થઈ ત્યારે વળી મુકુંદે રસોઈની વાનગીઓનો વાંક કાઢ્યો અને પોતાના મિત્રો સામે જાણે પોતાનું નાક કપાઈ ગયું હોય એ રીતે બોલ્યો કે ડોસાએ મારી બધી પ્રતિષ્ઠા પર પાણી ફેરવી દીધું. અરે હદ તો ત્યારે થઈ જ્યારે એણે પોતાના શહેરના ખર્ચા માટે ખેતર વેચવાની વાત કરી અને પિતાએ બહેન ગંગાની ચિંતા વ્યક્ત કરી ત્યારે પણ એણે પોતાની જ કેસટ વગાડે રાખી. અધૂરામાં પૂરું સાંજે પોતાના મિત્રો સાથે કોઈને કહ્યા વગર ટ્રેનમાં બેસીને શહેર ભેગો થઈ ગયો.
આમ વૃદ્ધાવસ્થામાં બાપનો સહારો બનવાને બદલે બેટો કપૂત નીકળે એની વેદનામાં રઘુનાથ ભટ્ટ રડે તોય કેટલું રડે. કદાચ એટલે જ વાર્તાના અંતિમ તબક્કામાં રઘુનાથ ભટ્ટ પોતાની વિધવા દીકરી ગંગા સામે પેલા અંબાજીના ભક્ત વિમળશાની દંતકથા કહીને પોતાની વ્યથાને વાચા આપે છે અને જાણે પોતાનું નખોદ ઈચ્છતા હોય એવું લાગે છે. આમ એક ભાવક તરીકે આપણી આંખ ભીની કરે તેવી આ ઉત્તમ વાર્તા છે. એને આપ વાંચશો, માણશો તેવી અપેક્ષા સાથે ધન્યવાદ.